નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ ધ ગુજરાત રિપોર્ટમાં આપનું સ્વાગત કરું છું. આજે અત્યારે વાત કરીએ છીએ અનિલ અંબાણીની કંપની Reliance Communications જે છે એનું 31,580 કરોડ રૂપિયાની જે લોન છે એ એકાઉન્ટ SBIએ ફ્રોડ જાહેર કર્યું છે. આમ તો આપણા દેશની અંદર એવું છે કે કોઈની 10-12 લાખની લોન એની થઈ ગઈ હોય અને ઉઘરાણી એટલી બધી થઈ જતી હોય તો બિચારા એના સુસાઇડના કેસ વધી જતા હોય છે. પણ આવા જે હોય છે મોટા મોટા માથાઓ, એટલે હમણાં 2-4 દિવસ પહેલા જ માલિયાનો અને લલિત મોદીનો વિડીયો સામે આવ્યો હતો કે જેમાં એ લોકો ત્યાં જલસા કરી રહ્યા છે. એમની પાસે કરોડોની લોન હોય, એટલે તમારી કરોડોની લોન હોય અને તમારી સાથે તમારા મિત્ર જે હોય મહામાનવ, તો તમને કંઈ બહુ ટેન્શન હોતું નથી. પણ હવે આ વિષય પર સૌથી પહેલા તો વિસ્તૃત ચર્ચા કરવા માટે હું હિમાંશુભાઈને સાથે જોડી લઉં. નમસ્કાર હિમાંશુભાઈ.
નમસ્કાર, ધ ગુજરાત રિપોર્ટના દર્શકોને, આપને સૌ કોઈને.
તો હવે જે આખું SBI આખું એકાઉન્ટ જ અનિલ અંબાણીની કંપનીનું ફ્રોડ જાહેર કરી દીધું છે, તો આખો આ મામલો શું છે એના વિશે થોડી વિસ્તૃત આપણે વાત કરીએ.
જી
Over to you.
હા, એટલે એક્ઝેક્ટલી આપણે છે ને આની આખી ટાઈમલાઈન સ્ટડી કરવી પડશે.
G
2019માં, વર્ષ 2019માં જે આરકોમ છે, Anil Ambani લેડ જે આરકોમ Reliance Communications, એણે ટૂંકમાં એક પ્રકારની નાદારીની પ્રક્રિયા તરફ પોતે આગળ વધ્યા હતા કે ભાઈ, એમની કંપની નાદાર થઈ ગઈ છે, એ નાદાર થઈ ગયા છે. અને જે આઈબીસી કોડ જે છે, જેના મુજબ એમ કે ઇન્સોલ્વન્સી બેંકરપ્સી કોડ જે છે ગવર્મેન્ટનો, એના મુજબ એ લોકો એમ કીધું હતું કે 31,580 કરોડનું જે ડેટ છે એની કંપની માથે, આરકોમ માથે, એ સર્વિસ કરવાની કેપેસિટીમાં એ 20માં એક ફોરેન્સિક ઓડિટ ફર્મ છે બીડીઓ, એણે એક પ્રકારનું ઓડિટ કર્યું. હવે મને આ બીડીઓ શું છે એ મને સમજાવવા દો તમને. બીડીઓ જે છે એ BDO basically BDO India LLP, એટલે એ એક પ્રોફેશનલ આવી જે સર્વિસીસ હોય, ફોરેન્સિક સર્વિસીસ ઓડિટની, એ કન્ડક્ટ કરતી ફર્મ છે અને ગ્લોબલ નેટવર્ક છે જે એકાઉન્ટિંગ ને કન્સલ્ટિંગ ફર્મ્સનું, એનો આ
જી જી એટલે અત્યારે
સંસ્થા નથી જે આ કહી રહી છે કે ભાઈ, આમાં કંઈક ધાંધલી થઈ છે, બરાબર છે? એટલે આખું જે નેટવર્ક છે ગ્લોબલ કન્સલ્ટિંગ ફર્મ્સ અને એકાઉન્ટિંગનું, એનો આ ભાગ છે. અને એ લોકોએ એમ કીધું કે ભાઈ, આજે 31,580 કરોડ આજે આપી શકવાની ના પાડે છે. એમાં જુદી જુદી બેંક્સનું બધો ડિટેલ્સ હતો, કેનેરા બેંકનો હતો, દેના બેંકનો હતો, SBI નો હતો. એમાં 12,000 ટોટલી જે 31,580 કરોડમાંથી 12,692 કરોડ કનેક્ટેડ પાર્ટીઝને ટ્રાન્ઝેક્ટ કર્યા છે અને એમ કે SBI ના જે પૈસા છે એના મુજબ આ એક ફ્રોડનું એને ક્લાસિફાઈ કરીને આખી વાત કરી. એટલે આ જે વાત કરનાર સંસ્થા છે એ કોઈ જેને કહી શકો કે કોઈ ગુજરાતના શહેરમાં કે કોઈ બીજા અન્ય રાજ્યના શહેરમાં કોઈ શટર આજે ખોલ્યું ને કાલે પાડી દીધું એવી કોઈ સંસ્થા નથી. આ જે સંસ્થા વાત કરી રહી છે અને આખા ડેટા ભેગા કર્યા છે, બધા ટ્રાન્ઝેક્શન્સનો ડેટા ભેગો કર્યો છે, બધું ભેગું કર્યા પછી એ કે છે. એટલે 2020માં આજે ફોરેન્સિક ઓડિટ કન્ડક્ટ થયું ને એમાં જે વાત આવી એમાં 250 કરોડ રૂપિયા દેના બેંકના એનો પણ મિસયુઝની વાત આવી હતી અને આ રીતની વાત હતી. 2023-24માં SBI આખી આ પ્રક્રિયા ચાલુ કરી હતી અને કીધું હતું કે ભાઈ આજે આરકોમની જે લોન એકાઉન્ટ છે ને ફ્રોડ તરીકે જે આ ઓડિટ ફાઇન્ડિંગમાં આવ્યું છે ફોરેન્સિકના બીડીઓના, તો અનિલ અંબાણીની લીગલ ટીમે ત્યારે એવું કીધું હતું કે ભાઈ SBI સાથે અમારી વાતચીત ચાલુ છે અને મોટા ભાગે SBI એમ કે અમને જવાબ નથી આપી રહી, કે SBI ના અધિકારીઓ અમને જવાબ નથી આપી રહ્યા, એટલે આ મેટર અમારે રિઝોલ્વ કરવી છે પણ આ લોકો અમને જવાબ નથી આપી. કેનેરા બેંકનું જ્યારે એકાઉન્ટ આવી રીતના ફ્રોડ તરીકે ડિક્લેર થયું હતું ત્યારે આ વસ્તુને ચેલેન્જ કરી હતી અનિલ અંબાણીની લીગલ ટીમે કોર્ટમાં. અને આજે જ્યારે જૂન 23, 2025માં SBI નું આ જે ફ્રોડ છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ લોન છે એ ફ્રોડ હતી, કારણ કે આમાંથી ઓલમોસ્ટ જેને કહી શકો તમે લગભગ તમે માનો ને કે જે અમાઉન્ટ હતી એ અમાઉન્ટના લગભગ 41% રૂપિયા, એટલે 31,580 કરોડ જો આજે અનિલ અંબાણીની કંપની એમ કહેતું હોય કે અમે પાછા આપી શકીએ એમ નથી, તો એમાંથી 12,692 એટલે 41% રૂપિયા જે છે એ રિલેટેડ પાર્ટીને ટ્રાન્ઝેક્ટ કરવામાં આવ્યા છે. એટલે મે બી એની શેલ ફોર્મ્સ હશે કે જે કાંઈ હશે એ બધી ડિટેલિંગ. નટશેલમાં આખી વાત આ છે કે આમાં તમે લોન લીધી છે તો કંપની માટે આનો ઉપયોગ નથી કર્યો અને તમે અલાઇડ પાર્ટીને બીજા બધાને ટ્રાન્ઝેક્ટ કર્યું છે. એટલે હવે એ સમજવાનું એ આવે કે શું આ બધું કમિશન હતું, કોઈને આપવામાં આવ્યું હતું, કોઈને એક પ્રકારે આજકાલ તો એવું થઈ ગયું છે ને કે જ્યારે એલિગેશન આવે ત્યારે સામેવાળી પાર્ટી એમ કે અમે તો ચેકથી પૈસા લીધા છે, જો અમારે કરપ્શન જ કરવું હોય તો ચેકથી થોડા પૈસા લઈએ. એટલે આ ચેકથી જે પૈસા આપવામાં આવ્યા છે એ કરપ્શનનો ભાગ હતા, શું હતું હજી મને લાગે. એટલે બીડીઓએ જ્યારે આ 41% રૂપિયાને ફ્રોડ તરીકે ક્લાસિફાય કર્યું છે ત્યારે બહુ સ્પષ્ટ વાત છે કે બીડીઓ ઇન્ડિયા એલએલપી ઈ કોઈ આ રાજ્યના કે આ દેશના કોઈ શહેરમાં આજે શટર ખોલ્યું અને કાલે શટર પાડી દીધું એવી કોઈ ઓડિટ ફર્મ નથી. ગ્લોબલ એકાઉન્ટિંગ કન્સલ્ટિંગ ફર્મ્સના સમૂહનો એક ભાગ છે અને ઈ જ્યારે ઓડિટ કરીને એમ કહે કે ભાઈ આમાં વાંધો છે તો ઈ તમારે ધ્યાને લેવો પડે. હવે આ પરિસ્થિતિમાં જે વાત આવી રહી છે કે અનિલ અંબાણીની જે ફર્મ, જે લીગલ ટીમ છે, એ આના વિશે એમ કે લીગલ ફાઇટ કરશે એવી વાત અત્યારે આવી રહી છે. પણ
હા છે, એમના વકીલનું સ્ટેટમેન્ટ છે એવું.
બરાબર છે, હા, એનું સ્ટેટમેન્ટ છે, પણ પરિસ્થિતિ એ છે કે આને કારણે આજે જે અનિલ અંબાણીની જે કંપની છે રિલાયન્સ પાવર છે કે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના શેરના ભાવ તૂટ્યા છે લગભગ 5%ની આસપાસ. એટલે આની અસર સીધી આ થઈ છે આમ તમે જોવા જાઓ. અને આખી જે વાત છે રફલી એ એવી છે કે 39,000 કરોડની લોન 53 બેંકો અને એનસીએલટી આમાંથી 47,000ના દાવાઓ એક્સેપ્ટ કર્યા છે, એટલે 450 કરોડ રૂપિયામાં આખી લોનનું સેટલમેન્ટ થયું છે. એવી ક્યાંક અનેક માધ્યમોથી, ઇન્ટરનેટના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ટ્વિટર ઉપર. હવે શું છે કે આવા બધા પછી જ્યારે પત્રકારોને બધા હોય ને તો એ આવી વિગતો લઈને, હવે ખબર છે કે સંસ્થાઓ નથી છાપતી તો ટ્વિટર ઉપર ચાર લીટી મૂકી દે છે. એટલે 48,550 કરોડ રૂપિયા બેંકોના અત્યારે આ કંપનીમાં, ભારતીય બેંકોના, એટલે તમારા મારા જે લોકોએ સેવિંગ્સમાં મૂક્યા છે અને આ માલે તુજાર લોકોએ જલસા કર્યા છે, ઈ ડૂબી ગયા છે એમ તમે માનીને ચાલી શકો છો અત્યારે, બરાબર છે? એટલે આખી આ ટાઈમલાઈન મેં તમને આપી. અને જુલાઈ 1 તારીખે બેઝિકલી SBI એનાઉન્સ કર્યું કે ભાઈ આ જે ફ્રોડ ક્લાસિફિકેશન છે એનું રેગ્યુલેટરી ફાઇલિંગ એ લોકોએ કર્યું અને કન્ફર્મિંગ કે જે ઇન્ટેન્ટ આવ્યો છે, જે રિપોર્ટ જે રીતના આવ્યું છે, એમાં એનો ઈરાદો ક્લિયર છે કે ભાઈ આ થર્ડ પાર્ટી માટે વપરાણા છે કે બીજા લોકોને અલાઇડ ટ્રાન્ઝેક્શન્સ માટે વપરાણા છે. અને એમ કે એમાં એમ કે આરબીઆઈ ના લોકો જાણ કરશે. જો બધું વ્યવસ્થિત જાય તો કદાચ એવું બને કે 5 વર્ષ માટે, આગામી 5 વર્ષ માટે અનિલ અંબાણી જૂથ ક્યાંયથી પણ કે અનિલ અંબાણી પોતે ક્યાંયથી બેંકોમાંથી 5 વર્ષ માટે કોઈ પ્રકારના નાણાં ઉપાડી ન શકે એવી સંભાવનાઓ થાય. એટલે લીગલ બેટલ એટલે જ છે. હવે એક બાજુ તમે નાદારી નોંધાવો છો, બીજી બાજુ તમારી સામે જયારે આવી વાત આવે ત્યારે તમે લીગલ ફાઇટ કરવાની વાત કરો છો. એટલે I think આગામી દિવસોમાં લીગલ બેટલ કેવી રીતના પ્રેસ થાય છે અને શું એમાં થાય છે, I think એ આપણે જોવાનું રહેશે. હાલ પૂરતું જે સ્ટેટસ છે આનું કે આ જો સબજુડાઇસ મેટર થવાની હશે તો આપણે બોલવામાં ધ્યાન રાખવું પડશે, કારણ કે આપણે મીડિયા ટ્રાયલ નથી કરતા એવું ના લાગવું જોઈએ. પણ જેમ જેમ કોર્ટની વિગતો આવતી જશે, કારણ કે આજે આ મેટર આપણે ઉપાડી લીધી, તો જેમ જેમ કોર્ટની વિગતો કે આમાં જે પણ કઈ ડેવલપમેન્ટ આવતા જશે એ આપણે ચોક્કસ આપણા દર્શકોને ધ્યાને મૂકશું, ચર્ચાઓ કરતા રહેશું.
હા, તો હવે આ અત્યારે જે આ વિષય સામે આવ્યો છે, પણ હમણાં જ અનિલ અંબાણીની અનિલ રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કંઈક દસોલ્ટ એવિએશન સાથે એ લોકોની ભાગીદારી થઈ અને એના પછી એમને એવિએશનનો બહુ મોટો એક કોન્ટ્રાક્ટ મળ્યો છે. તો આની અંદર જો કંઈક આના પાસે એવી કંઈક લાયકાત એવિએશન, એટલે અનિલ અંબાણી પાસે કે એની કંપની પાસે એવી લાયકાત ખરી કે આ રીતનું કરી શકે, અથવા તો કઈ રીતે મળ્યો છે આખો કોન્ટ્રાક્ટ, એમને કઈ રીતે આપવામાં આવ્યો છે, કે આ કોઈક સરકારી ઓબ્લિગેશન છે કે શું છે?
ના, એટલે આમાં કોન્ટ્રોવર્સી ક્યારથી ચાલુ થઈ એકચ્યુઅલી બહુ સમજવા જેવું છે. આની જે કોન્ટ્રોવર્સી ચાલુ થઈ ઈ એમ કે ભાઈ જ્યારે યુપીએ સરકારના સમયથી આ ડેસોલ્ટ લેવાની વાત આવતી હતી. પછી એનડીએ સરકારે આ ડીલ કન્ટિન્યુ કરી ને એમાં એણે એવું કર્યું, ઓફસેટ એ રીતના મૂક્યું કે ભાઈ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે, ત્યાં આ જે બધી એની સર્વિસિંગ કે જે કંઈ થવાનું છે, કારણ કે પ્લેન તમને ખોખા તરીકે મળે, પછી એનું ટેકનોલોજી ટ્રાન્સફર છે, એમાં કયા પ્રકારના તમારે મિસાઇલ્સ લગાડવા છે, એનો પેલોડ, બીજું ત્રીજું, એ બધું તમારે પછી ડોમેસ્ટિકલી જે કાંઈ ટેકનોલોજી ટ્રાન્સફર થાય એના પ્રમાણે કરવું પડે. હવે આ બધા કોન્ટ્રાક્ટ છે અનિલ અંબાણીની કંપનીને આપવાની વાત હતી અને આ જે કોન્ટ્રાક્ટ એ રીતના જ્યારે આપવાની વાત થઈ તો એમાં એક વાત બહુ ક્લિયરલી આવી હતી કે ત્યાંની જે સંસ્થા છે મીડિયા પાર્ટ કરીને, એ મીડિયા પાર્ટે જે રિપોર્ટ કર્યું હતું એ હું તમને સંભળાવી દઉં છું કે એમાં શું હતું. એટલે એકચ્યુઅલી કોંગ્રેસે આમાં એલિગેશન્સ કરેલા હતા કે ભાઈ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ કે અધર ઓપોઝિશન પાર્ટી, બીજી પાર્ટીઝે પણ એલિગેશન્સ કરેલા હતા કે રિલાયન્સ ડિફેન્સ એમ કે એક નવી કંપની છે, એની પાસે કોઈ એવો સિગ્નિફિકન્ટ એરોસ્પેસ ક્ષેત્રનો કોઈ એક્સપિરિયન્સ નથી, તો એને એમ કે સડનલી આ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ જે સરકારની કંપની છે એને સાઇડલાઇન કરીને આને કોન્ટ્રાક્ટ આપવાનું કારણ શું? અને એ લોકો એમ કીધું હતું કે ડીલ જે છે આ જે થઈ છે એમાં ક્યાંક ટ્રાન્સપેરન્સી, એટલે જે પ્રકારની આમાં જે ટ્રાન્સપેરન્સી હોવી જોઈએ, જે બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ, એ આમાં નથી થઈ રહ્યું. એટલે દૂધમાં પાણી મિક્સ કરી દો, દૂધનું દૂધ ને પાણીનું પાણી તમે કેવી રીતના કરો? બટ ઓબ્વિયસ વસ્તુ છે. એટલે 2018માં ફ્રેન્ચ મીડિયા આઉટલેટ મીડિયા પાર્ટ એણે એક રિપોર્ટ લખ્યો હતો ફ્રેન્ચ પ્રેસિડેન્ટ ફ્રેન્કોસ હોલેન્ડને કોટ કરીને કે જે ભારતીય સરકારે જે આ રિલાયન્સ ડિફેન્સ માટે જે ઓફસેટ પાર્ટનર તરીકે નામ આપ્યું હતું, એમાં એમ કે એમાં કોઈ ચોઇસ નહોતી આપવામાં આવી. તમે જો અમે ડસોલ્ટ તમારી પાસેથી ખરીદે તો તમારે ઓફસેટ પાર્ટનર તરીકે એટલે હું સર્વિસિંગ કે જે કંઈ છે એ આ જ કંપની કરશે. એટલે આને કારણે પછી જે છે એ જે સ્ટેટમેન્ટ જે ફ્રાન્સિકો હોલેન્ડે જે આપ્યું હતું ત્યાં મીડિયા પાર્ટને, એનાથી અહીંયા પછી ગરમા ગરમી વધી ગઈ હતી કે આ કેવું એમ કે આ એક જ કંપની થોડી છે અને આ પ્રાઇવેટ કંપની જેની પાસે કોઈ અનુભવ નથી. પછી લી મોન્ડે ત્યાંનું જે છે એને પણ એક રિપોર્ટ કરેલો હતો કે Reliance Communications, રિલાયન્સ જે ફ્લેગ એટલાન્ટિક ફ્રાન્સ છે એને ટેક્સ વેવર આપવામાં આવ્યો હતો ઓલમોસ્ટ 143.7 મિલિયન ફ્રેન્ચ એમ કે યુરોઝનો, અને એના પછી આ ડીલ એનાઉન્સ કરવામાં આવી હતી. એટલે ઓપોઝિશને બહુ ક્લિયરલી આને ઓલું કનેક્ટ કર્યું હતું. અને હાલના જે મેક્રોન જે પ્રેસિડેન્ટ છે એ ત્યારે ત્યાંના ઇકોનોમિક વિંગમાં કામ કરતા હતા અને એવી એક વાત એ આવતી હતી કે રિલાયન્સ કમ્યુનિકેશનની કોઈ શેલ કંપનીના જે પૈસા છે એ ત્યાંથી એ લોકોએ જે રીતના ઘુમાવ્યા હતા અને એ જે ત્યાંની સરકારોને પૈસા નહોતા ચૂકવા, એને પણ આ એટલે આ જે વેવર આપવામાં આવ્યો હતો 143.7 મિલિયન ડોલર્સનો ઈ હતો, નહીતર એને ભરવા ના આવતા હતા. એટલે ઈ આ બધું એની સાથે કનેક્ટેડ હતું. એટલે બહુ સ્પષ્ટ વાત છે કે ઈ ડીલમાં ક્યાં ગોબાજડીઓ થઈ છે એવી વાત આવી રહી હતી. અને ત્યારબાદ પાછી એક કોન્ટ્રોવર્સી ત્યારે થઈ હતી કે મીડિયા પાર્ટ એવું કીધું હતું કે 2018 ને 2024-25માં કે અનિલ અંબાણીની રિલાયન્સ છે partly finance by a French film produce by Julia Gillard, Hollande's then partner, એટલે જે ફ્રાન્સિકો હોલેન્ડના જે પાર્ટનર હતા એની કોઈ ફિલ્મને આ લોકોએ ફાઇનાન્સ કરી હતી ને આવું બધું, એટલે એક પ્રકારના કિકબેક્સ આપવામાં આવ્યા હતા આ ડીલ લેવા માટે, આ બધું થ્રુ કરવા. અને ડસોલ્ટ એવિએશન આમાં ફસાતું હતું, એટલે ડસોલ્ટ એવિએશને પોતાની રીતે ક્લિયર કર્યું હતું કે રિલાયન્સ ઇન્ડસ જે રિલાયન્સ ડિફેન્સને જે પસંદ કરવામાં આવ્યું હતું એઝ ઓફસેટ પાર્ટનર, તો એમાં ક્યાંક એમ કે ભાઈ એનું રજીસ્ટ્રેશન છે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ સાથે ને એની પાસે જમીન છે નાગપુરમાં ને બધું, પછી અમારે બીજું ક્યાં કાંઈ જોવાનું આવે છે. એટલે એ લોકો એવું કીધું હતું કે આ જે વસ્તુ સિલેક્ટ થઈ છે એ અમારી અને આની વચ્ચે છે, કંપની વચ્ચે છે, આમાં કોઈ એમ કે ભાઈ ફ્રેન્ચ સરકારનો કોઈ આમાં રોલ નહોતો. એટલે આ ઘણા બધા જેને કહી શકો તમે કે આમાં એલિગેશન્સ મૂકવામાં આવ્યા હતા. સામું રિલાયન્સનો રિસ્પોન્સ એવો હતો કે રિલાયન્સ ડિફેન્સ છે એને બધા એલિગેશન્સ એમ કે ફેવરેટિઝમના ડિલાય કર્યા હતા અને રિલાયન્સનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, એ રીતની વાત આવી હતી. અને પછી રિલાયન્સે, તમને જો ખ્યાલ હોય તો, આના વિશે કોઈ રિપોર્ટ કરશે તો કોર્ટમાં કેસ કરવામાં આવશે એવી પણ વાત આવી હતી.
હા હા હા.
અને ગવર્મેન્ટનો જે સ્ટાન્સ હતો એ બહુ ક્લિયર હતો કે બીજેપીએ કહી દીધું હતું કે આ બધા આરોપો ખોટા છે અને જે રીતની એમ કે ભાઈ વિપક્ષની આ બધી મેલી રમતો છે ને એ બધું. પણ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાએ 2018માં એક રૂલિંગ આપ્યું હતું, એમાં ફાઉન્ડેડ કે પાછું આમાં કોઈ એવિડન્સ મળ્યા નહોતા કે કઈ ખોટું થયું છે. એટલે હવે શું થયું છે મેહુલભાઈ, કે કરપ્શનને લીગલાઇઝ ક્યાંક ને ક્યાંક કરી દેવામાં આવ્યું છે. નહીતર શું કરવા આટલા 143.7 મિલિયન યુરોઝનું ઓફસેટ આખું કરી દેવામાં આવી કંપની જેને ફ્રાન્સને ચૂકવવાના હતા પૈસા? મેક્રોન ત્યારે ત્યાંની ઇકોનોમી વિંગમાં હતા, મેક્રોન પ્રેસિડેન્ટ છે. તો આ બધી વસ્તુ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે ખાલી અહીંયા જ ગોબાજાળીઓ નથી થઈ, ત્યાં પણ થઈ છે અને ત્યાં પણ ધંધા અને સોદા માટે જે કંઈ કરવાનું હતું એ બધું થયું છે. અને આજે આજે ખુલ્લું છે, આજે આજે વાત આવી રહી છે SBI ની, એને એ લોકો લીગલી ચેલેન્જ કરશે. તો મને લાગે છે કે હજી રાજકારણ આ દિશામાં વધશે. એટલે આગામી દિવસોમાં કદાચ હું જોઉં છું પવન ખેડા કે સુપ્રિયા શ્રીનાથે કે આ બધા સ્ટેટમેન્ટ આપવાના ચાલુ કરે, કે સુપ્રિયા શ્રીનાથે તો બિઝનેસ જર્નલિસ્ટ હતા પાછા ET નાઉમાં, એટલે એને તો આ વસ્તુની બહુ સારી રીતે સમજ પડે છે કે આ વસ્તુ શું છે ને કઈ રીતે. અને આ બધી જ પરિસ્થિતિમાં અલ્ટિમેટલી જેને કહી શકો તમે કે ક્યાંક જો વાત આવી રહી છે તો ખોટું થયું છે, બહુ સ્પષ્ટ વાત છે. હવે એ સાબિત કેમ થાય, કોર્ટમાં કેમ પુરવાર થાય? કારણ કે કોર્ટમાં દલીલો આપણે જે વાત કરીએ રસ્તા ઉપર એમ નથી થતી, લોજિકથી સાથે તમારે પ્રૂવ કરવું પડે. સુપ્રીમ કોર્ટનું જો એ રૂલિંગ હોય કે આમાં કઈ ખોટું નથી થયું, એને કોઈ એવું ન મળ્યું, એના વકીલો જોઈ ન શોધી શક્યા હોય, તો પછી I think બહુ ક્લિયર ઇન્ડિકેશન છે કે જે વાતો આવી રહી છે, જે વેવર્સ થયા, જે ફેવર્સ આપવામાં આવી ફિલ્મો માટે, બીજું ત્રીજું જે કાંઈ એ ક્યાંક હતું, પણ હવે એ કદાચ આમાં કન્સિડરેશનમાં લેવામાં નથી આવતું.
જી જી, તો હિમાંશુભાઈ, હવે
એટલે કાયદાઓ હું એમ માનું છું નાના માણસો માટે છે, તમારા મારા માટે છે. આપણે નાદાર થાય તો આપણને સીધા ઘરે આવે અને હાથકડીઓ પહેરાવીને લઈ જાય ને એવું બધું કરે. મોટા માણસો માટે એટલે આની પહેલા જ્યારે I think 2G કે 3G સ્કેમમાં જયારે અનિલ અંબાણીની પૂછપરછ કરવામાં આવી હતી, સીબીઆઈ એની પૂછપરછ કરી હતી, ત્યારે અનિલ અંબાણીએ બહુ ક્લિયરલી એવું કહી દીધું કે મને કાંઈ યાદ નથી. એટલે આ કેવી રીતના શક્ય બને? આવડો મોટો બિઝનેસમેન આવડો મોટો ધંધો કરે છે ને એમ કહી દે મને કાંઈ યાદ નથી. અને લગભગ એનું જે ગ્રિલિંગ ચાલ્યું તેમાં એનું એ જ સ્ટેટમેન્ટ હતું કે આ બધું મને યાદ નથી. એટલે એ કેવી રીતના બને? તમે સમજો, બહુ સ્પષ્ટ વાત છે કે જ્યારે અનિલ અંબાણી ને મુકેશ અંબાણી સાથે હતા ત્યારે અનિલ અંબાણીનું પ્રાઇવેટ જેટ શુક્રવારે બપોર સુધીમાં તો પાર્ક થઈ ગયું હોય દિલ્હીમાં, અને લાસ્ટ શાંગ્રીલામાં અને તાજમાં ને બધે ત્યાં તો મોટી મોટી પાર્ટીઓ ચાલતી જેમાં મિનિસ્ટર્સ, બ્યુરોક્રેટ્સ બધા આવતા, અને એને યાદ કેવી રીતના ના?
ના રે ના રે,
અને આરકોમ જે છે એ લોન્ચ થયું હતું ને જે બધી ગોબાજાળીઓ 2G માં કે જે પૈસા આપવાની કે જે કિકબેક્સ આપવાની હતી મુથુ રાજાને કે જે બધી વાત થઈ હતી, એને તો ધીરુભાઈ પણ હયાત હતા. એટલે મે બી એટલું બધું બિઝનેસમાં નહોતા એમની તબિયતને કારણે કે જે પણ કાંઈ, પણ પરિસ્થિતિ એ છે કે ધંધો જ આ રીતના કર્યો છે આ લોકોએ. આપણે નથી સાંભળતા ગુજરાતમાં એ પરિમલ નથવાણી કઈ રીતના આખું બધું હેન્ડલ કરે છે, કઈ રીતના બ્યુરોક્રેટ્સને હેન્ડલ કરે છે, કઈ રીતના મીડિયાને હેન્ડલ કરે છે. મહેશ લાંગાની આવડી મોટી મેટર થઈ કે આ મીડિયાએ રિપોર્ટ કર્યું, તમે મને દેખાડો ને. પરિમલ નથવાણીનું ક્લિયરલી ઓલામાં, I mean ઓલામાં નામ આવેલું છે, જે ઓલી રિમાન્ડ not આપવામાં આવી છે એમાં એનું નામ છે કે એનું ફાર્મનું કોન્ટ્રાક્ટ મહેશ લાંગાને આપવામાં આવ્યો હતો. ક્યાં મીડિયાએ રિપોર્ટ? એટલે બહુ ક્લિયર ઇન્ડિકેટેડ છે કે આ બધી ગોબાજાળી વાળું જ કામ આ બધા લોકો કરતા હોય છે. વસ્તુ શું છે, આપણા સમાજમાં પૈસાવાળા માણસને મહત્વ આપવામાં આવે છે, પણ પૈસો કેવી રીતના બનાવવામાં આવ્યો છે એ કોઈ જોતું નથી. અને આપણે ત્યાં બહુ મોટી એક ઓલી છે કે આપણે ત્યાં છે ને ડાયરાના કલાકારો હોય ને એવા પત્રકારો ચાલે છે. પત્રકારત્વ કરવું એવા પત્રકારો નથી ચાલતા, ઇન્વેસ્ટિગેટિવ રિપોર્ટિંગ કરતા એવા પત્રકારો નથી ચાલતા, જર્નલિઝમ કરવું એવા પત્રકારો નથી ચાલતા, કટાર લેખકો ચાલે છે, શેરો શાયરીઓ બોલે, એવા દાખલાઓ આપે, તળપદી ભાષામાં બોલે. એટલે પોપ્યુલારિટી ઈ આપણે ત્યાં એક પ્રકારનો પેરેડાઇમ બની જાય છે. એટલે પોપ્યુલારિટી એવી વસ્તુ છે કે સલમાન ખાનની ફિલ્મ 200 કરોડ નું કદાચ બિઝનેસ કરે, એનો અર્થ ઈ નથી કે ઇરફાન ખાન, સ્વર્ગીય ઇરફાન ખાન કે નવાઝુદ્દીન સિદ્દીકી એની પાસેથી એક્ટિંગના ક્લાસ લેવા જવું. એટલે પરિસ્થિતિ અહીંયા આ છે, અહીંયા પરિસ્થિતિ આ છે કે પિયુષ મિશ્રા આ લોકો પાસે એક્ટિંગના ક્લાસ લેવા જવું.
સાચી વાત છે.
Success, box office success is a different story, populism is a different story અને journalism is a different story. જ્યાં સુધી આ પ્રજા પત્રકારત્વ, પત્રકારો, ડાયરાના કલાકારો, કોમેન્ટ્રેટર્સ આની વચ્ચેનો તફાવત નહીં સમજે અને એમ સમજશે કે આ લોકો જ પ્રશ્ન પૂછે છે અને આ લોકો જ વાતો કરે છે, ત્યાં સુધી આ પ્રજા હંમેશા આવા મુદ્દે અને આવા ઉદ્યોગપતિઓને મૂર્ખ બનાવતા રહેશે. અને સૌથી મોટી જો ચીજ હોય તો આજે હું એમ કહું છું કે બિઝનેસ જર્નલિઝમ તરફ લોકોનો કોઈ ઝુકાવ જ નથી અને એને કારણે આ થઈ રહ્યું છે. તમારી નોટબંધી એટલે આવે છે, તમારા ખિસ્સામાંથી નોટો એટલે ફાટે છે, સરકારની ટેક્સની આવક 3 ગણી થઈ જાય છે, સ્વિસ બેંકમાં નાણું કાળું નાણું 15 લાખ પર હેડ હતું એ 3 ગણું થઈ જાય છે, 30 લાખ તમારા, કારણ કે તમે બિઝનેસ અને જે પૈસો ચેનલાઇઝ કેવી રીતના થાય છે એ તમારા ખિસ્સામાં ક્યાં કાળું પાણી રહ્યું છે એ તમે સમજતા નથી. એની બદલે તમને જયારે કોઈ હુંકાર કરતો નેતા આવે કે હું આને પાડી દઈશ ને મારી દઈશ, તમને એ કેથાર્સિસ તમારામાં આવે છે જે કા એસ્ટાબ્લિશની વિરુદ્ધમાં છે અને કાં કોઈ એવો નેતા જે એસ્ટાબ્લિશમેન્ટ કે એવા કોઈ પત્રકાર જે એસ્ટાબ્લિશમેન્ટ વાતે વાતો કરે છે તો એ તમને ગમે છે. એટલે તમારી અંદરનો કેથાર્સિસ છે હેપીનેસનો ને સેડનેસનો, એને તમે પ્રમોટ કરો. તમે ઇમોશનલ છો, તમે લોજિકલ નથી.
એક્ઝેક્ટલી, બહુ આપણી વિસ્તૃત વાત થઈ હિમાંશુભાઈ આના પર. તો હું તમારી પાસેથી એક છેલ્લું એક આને સમપ તમારી પાસેથી માંગીશ કે હવે તમને શું લાગે છે કે આમાં ઈડી કે એવું કોઈ તપાસ એજન્સી આમાં જોડાશે કે કંઈક કંઈક થાય એવું છે, તો એ તમે એક છેલ્લું એક.
ના, I think આને લીગલી, આ ફોરેન્સિક રિપોર્ટને લીગલી ચેલેન્જ કરવામાં આવશે ને આના લીગલ ફાઇન્ડિંગ્સ ઉપર જ આખી વાત જશે. એટલે આપણે જો આજથી આ રિપોર્ટ કરવાનું ચાલુ કર્યું છે તો આના લીગલ જે અપડેટ્સ જે કંઈ આવતું રહેશે એના ઉપર આપણે નજર રાખશું અને સમયાંતરે એના પર વાત કરતા રહેશું. આપણે હવે શું થશે કે લીગલી ચેલેન્જ થશે એટલે મેટર સબજુડાઇઝ થઈ જશે, એટલે જે કાંઈ આઉટકમ આવે ફાઇનલ ડિસિઝન કદાચ જ રિપોર્ટ કરવું પડે, કારણ કે એક લીગલ રિપોર્ટર હોવાને કારણે હું એ સમજુ છું કે, અને ખાસ કરીને કોર્પોરેટ ટેક્સેશન, કંપની લો અને કોર્પોરેટ લોની જ્યારે કેસીસ હું રિપોર્ટ કરું છું ત્યારે મને એટલી સમજ પડે છે કે આજે દલીલો પ્રો હોય તો કાલ સવારે એન્ટી હોઈ શકે, કાલ સવારે એન્ટી હોય તો પરમ દિવસે પ્રો હોઈ શકે. એટલે ઈ સીસો સિચ્યુએશનમાં આપણે કાંઈ એમાં વાત નહીં કરી શકીએ, નહીંતર ઈ પક્ષપાતી વલણ થઈ જશે, મીડિયા ટ્રાયલ થઈ જશે. એટલે જ્યારે આનું ફાઇનલ વર્ડિક્ટ આવે ત્યારે પાછી આ ચર્ચાને આપણે કનેક્ટ કરશું અને એમાં શું થયું છે ને શું નહીં, કોર્ટે શું શોધ્યું છે ફોરેન્સિક એડિટમાં અને ફોરેન્સિક ઓડિટમાં, અને બીડીઓ જેવી સંસ્થા, જેમ મેં તમને કીધું કે એ કોઈ એવી સંસ્થા નથી કે આજે કોઈ ગામ ગલી નુકડમાં શટર ખોલ્યું ને કાલ શટર પાડી દીધું. આ બહુ વ્યવસ્થિત સંસ્થા છે અને આના રિપોર્ટને તમારે સિરિયસલી લેવું જોઈએ, એટલી મને સમજ પડે છે. પણ હવે કાયદાકીય રમતો, કોર્ટના જે લીગલ ઇન્ટરપ્રિટેશન છે, બીજું ત્રીજું આ બધું જોતા કઈ દિશામાં બધું જાય છે એના માટે વેઇટ એન્ડ વોચની સિચ્યુએશન છે અત્યારે.
જરૂર જરૂર. તો અહીંયા આ વાતને આપણે પૂરી કરીએ છીએ. તમે ધ ગુજરાત REPORT સાથે જોડાયા અને આટલી સરસ માહિતી આપી એ માટે ખૂબ ખૂબ આભાર હિમાંશુભાઈ. અને દર્શકો, આપને પણ આ જો અનિલ અંબાણીની કંપનીએ જે આપણે રકમ બોલતા જ આપણને બહુ આમ પરસેવો થઈ જાય એટલી બધી રકમનું એમનું જે લોનનું એકાઉન્ટ ફ્રોડ થયું છે, તો એ વિશે તમે પણ કંઈક વિગતો શોધો, તમે પણ વાંચો, સમજદાર બનો, લોજિકલ બનો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાકી મજા કરો. ભારત માતા કી જય.